84 કડવા પાટીદાર સમાજ ઉન્નતિ મંડળ પાટણ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ તારીખ 4/1/2026ને રવિવારના 4 વાગ્યે પાટીદાર સમાજ ઉન્નતિ મંડળ પાટણ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે સ્નેહ મિલન ખુડાભા હોલ ખાતે સમાજની દીકરીઓ દ્વારા સ્વાગત ગીત રજૂ કરવામાં આવ્યું. ત્યાર પછી આવેલ દાતાશ્રીઓ દ્વારા આમંત્રિત મહેમાનોના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમ ખુલ્લો મુકાયો. ત્યારે સમાજના પાટણ શહેરમાં રહેતા 1600થી વધારે કુટુંબ પરિવારના ભાઈઓ, બહેનો અને બાળકો આ સ્નેહ મિલન સમારોહમાં ભાગ લેશે. ત્યારે 84 કડવા પાટીદાર સમાજ ઉન્નતિ મંડળ દ્વારા તેજસ્વી તારલાઓનું ઇનામ વિતરણ અને દાતાશ્રીઓના સન્માન કરવામાં આવશે. ત્યારે 84 યુવા ટીમ અને 84 મહિલા ટીમ દ્વારા સહયોગ સાથે સ્નેહમિલન સમારોહ યોજાશે. ત્યારે સમાજના શ્રેષ્ઠીઓ અને સમાજની અંદર થતા કુરિવાજો, સમાજની અંદર અત્યારે ચર્ચાસ્પદ મુદ્દો ભાગીને લગ્ન ન કરવા, તેના પર વિચાર વિમર્શ કરવામાં આવ્યો હતો. બીજો મુદ્દો પોતાના માતા પિતાઓને વૃદ્ધાશ્રમમાં ન મૂકવા. ત્યાર પછી સમૂહ લગ્નની અંદર લગ્નમાં ફરજિયાત જોડાવું, ખોટા ખર્ચા, ખોટી દેખાદેખી ન કરવી જોઈએ. સ્નેહ મિલન સમારોહમાં ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી સંચાલિત Doctor Mohanbhai S Patel Blood Centre Patan blood donate કેમ્પનું આયોજન, 50થી વધારે બ્લડ એકત્રિત થયું હતું. 84 ઉન્નતિ મંડળ સમાજ દ્વારા આ વર્ષે સમાજના દરેક સભ્યોને માન રાખી દીકરીઓ માટે નાટ્ય સર્જન સામાજિક નાટક 25 એપિસોડ પૂર્ણ કરી 27મા એપિસોડનું આયોજન ખુડાભા હોલ ખાતે રાત્રે 7 વાગે રજૂ કરવામાં આવ્યું હતું. દાતાશ્રીઓનું સન્માન. ત્યાર પછી સમાજના પ્રમુખ શ્રી દ્વારા સ્ટેજ ઉપરથી જાહેરાત કરવામાં આવી કે 84 ફેડરેશન અમદાવાદ દ્વારા નોકરીની જરૂરિયાતવાળા યુવાનો માટે નોકરી માટેની એક મોટી જાહેરાત સમાજમાં સ્ટેજ ઉપરથી કરવામાં આવી. પાટણ 84 સમાજ દ્વારા ક્રેડિટ સોસાયટી ટૂંક સમયમાં શરૂ થવા જઈ રહ્યા છે, જેનો લાભ 84 સમાજના દરેક સભ્યો લઈ શકશે. જેના નેજા નીચે સમાજને ઉપયોગી કેટલાય લેબલ ઇન્કમ કેબલ પ્રોજેક્ટ કરવા જઈ રહ્યા છે. સમાજને દરેક સમાજના સભ્યોને ઉપયોગી થાય તેવા દાતાશ્રીઓ માટે બે શબ્દોથી સ્વાગત કર્યું. પાટણ 84 કડવા પાટીદાર સમાજ ઉન્નતિ મંડળ 84 યુવા, 84 મહિલા સમગ્ર પ્રમુખ અને કારોબારી સભ્યો દ્વારા સ્નેહ મિલન સમારોહ પૂર્ણ કરશે. 84 કડવા પાટીદાર ઉન્નતિ મંડળ મીડિયા પ્રભારી નીરવ પટેલનો અહેવાલ. રિપોર્ટ NEWS OF Patan, તંત્રી રાજુભાઈ ડી પટેલ.
આજે પાટણ શહેરની અંદર જે અહીંયા 84 સમાજ ઉન્નતિ મંડળના પરિવારો રહે છે, તો 2025-26નું સ્નેહ મિલન સમારોહ અહીંયા ખોડાભા હોલ ખાતે યોજાણો છે. તો એ ખોડાભા હોલ ખાતે આજે સરસ મજાનું આયોજન કર્યું છે. તો આપણા પ્રમુખ ને હું વિનંતી કરીશ કે આજનું આયોજન કેવું છે અને કઈ રીતનું છે? આજનું આયોજન કેવું છે અને કઈ રીતનું છે?
BN Patel, પ્રમુખ, ઉન્નતિ મંડળ અને મારી ટીમ, આ જે કાર્યક્રમ અમે કરવા જઈ રહ્યા છીએ અને કાર્યક્રમ કરી રહ્યા છીએ તે 25/26ના કાર્યક્રમની અંદર જે અમને સફળતા મળવા જઈ રહી છે અને આજે માહોલ જે જોઈ રહ્યો છો પબ્લિકનો એ ખરેખર ખૂબ સરાહનીય છે. અને આ કાર્યક્રમની અંદર ઉન્નતિ મંડળ, યુવા ટીમ અને મહિલા ટીમ જે ખભે ખભો મિલાવીને જે કામગીરી કરી છે અને દાતાશ્રીઓ જે ખૂબ દાન આપ્યું છે અને દાનના આભારી પ્રથમ વખત આપણે જે પાર્ટી પ્લોટની અંદર 84 સમાજની ઉજાણી થઈ રહી છે તે ખૂબ સરાહનીય છે અને આવકારદાયક છે. અને આવો કાર્યક્રમ આવનારા દિવસોમાં પણ આના કરતાં ઝળહળતો અને આનંદદાયક થાય તેવી સૌ સમાજને હું વિનંતી કરું છું.
તો અત્યારે આ હતા યુવા 84 સમાજના પ્રમુખશ્રી અને હવે અમારા યુવાનોના લીડર એવા જીમિતભાઈ પ્રમુખ, એ પણ બે શબ્દો અહીંયા આપણને જણાવશે.
આજે 84 સમાજ કડવા પાટીદાર ઉન્નતિ મંડળ પાટણ આયોજિત સ્નેહ મિલન સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પાટણના અમારા 84 સમાજના 1500થી વધારે કુટુંબો એકત્રિત થઈને આજે એક સારી એવી ઉજાણીનું આયોજન કરેલ છે. તેમાં ઉજાણીની શરૂઆતમાં દાતાઓનું સન્માન, ત્યારબાદ સમાજના તેજસ્વી તાલ્લાઓનું સન્માન કરવામાં આવ્યું, ત્યાર પછી સારું એવું સાત્વિક ભોજન સમારોહ છે અને ત્યારબાદ એક સામાજિક નાટકનું આયોજન કરેલ છે, જેનું નામ છે દીકરી મારી લાજવાબ. એમાં સારા એવા કલાકારો આ નાટક ભજવવાના છે. આજે જે આયોજન કરેલ છે તે બદલ દરેક કારોબારીનો ખૂબ ખૂબ આભાર અને સમાજના જે લોકો આવ્યા છે તેમનો પણ ખૂબ ખૂબ આભાર.
ત્યારે અહીંયા બીજા મહિલા ટીમ પણ સક્રિય છે, તો મહિલા ટીમમાં પ્રમુખશ્રી તરીકે, મંત્રીશ્રી તરીકે જે રીટાબેન છે એ આપણને બે શબ્દો અહીંયા કહેશે. અહીંયા સમાજનું જે આયોજન થયું છે સ્નેહ મિલનનું, એમાં આપ મંત્રીશ્રી તરીકે શું કહેવા માગો છો?
હું રીટા પટેલ, મંત્રી શ્રી મહિલા સંગઠન. મારા આજના સમારંભમાં મારે એટલું જ કહેવું છે કે અમારી ત્રણેય પાંખ એટલે કે ઉન્નતિ મંડળ, યુવા સંગઠન અને મહિલા સંગઠને સાથે મળીને ખૂબ સરસ આયોજન કર્યું છે અને આજે 2500 જેટલી માનદ મેદની અહીં ઉપસ્થિત રહી અને ખૂબ સરસ ઉજાણીનો કાર્યક્રમ અમે આજે જે માણી રહ્યા છે, એવા અમારા સર્વે દાતાશ્રીઓ તથા અમારા સર્વ ટીમના દરેક વ્યક્તિનો હું આભાર માનીશ કે આટલું સરસ આયોજન થયું છે અને અમને આનો ખૂબ લાભ મળી રહ્યો છે.
ત્યારે અહીંયા આજે જે સમાજની અંદર સ્નેહ મિલન યોજાણું છે, એની અંદર આવતા વર્ષના પણ અહીંયા દાતા જાહેર થયા છે. તો અહીંયા 84 સમાજ ઉન્નતિ મંડળ દ્વારા અવનવા કાર્યક્રમો પણ અહીંયા કરવામાં આવે છે. તો હું તંત્રી NEWS OF Patan Rajubhai Patel, cameraman Nitinbhai Patel. આજે પાટણની અંદર જ્યાં નાટક ભજવાનું છે એમાં આપનો રોલ હતો, એમાં હાસ્ય અને માર્મિક સાથેનો રોલ હતો, એમાં આપ શું કહેવા માગો છો?
પહેલાં તો ન્યૂઝ ઓફ પાટણને હું જિજ્ઞેશ મોદી ખૂબ ખૂબ આભાર માનું છું કે જે પાટણ ખાતે એક સરસ મજાના નાટકનો કાર્યક્રમ થયો. આ નાટક દીકરી મારી લાજવાબ, એમાં મારું કેરેક્ટર દાદાનું કેરેક્ટર છે કે જે કહેવાય ને કે એ ફક્ત સત્યનો સાથ આપે છે, એની સત્ય વસ્તુ હોય એની સપોર્ટ કરે છે. ભલે દીકરો હોય તો જ્યાં ખોટું ત્યાં ખોટું છે, સાચું ત્યાં સાચું જ છે. એ મારું કેરેક્ટર છે અને જોડે જોડે હાસ્યરસિક પણ વાતો છે, એવું કેરેક્ટર છે મારું.